ધાંગધ્રા ખાતે પ્રશિક્ષણ શિબિરનુ આયોજન. ધાંગધ્રા ખાતે નિઃશુલ્ક છ દિવસીય એક્યુપ્રેશર ઉપચાર તથા પ્રશિક્ષણ શિબિરનુ આયોજન કરવામાં આવ્યું. દરરોજના એકસોથી વધુ દર્દીઓને લાભ મળે છે. વૈદકાલીન પદ્ધતિમાં આયુર્વેદિક તથા એક્યુપ્રેશરના માધ્યમથી જટિલ રોગોનું કાયમી ધોરણે નિવારણ આવે છે. Story report by Dinesh Gamba, Dhrangadhra.
ધાંગધ્રામાં Muskan foundation Vapi તરફથી આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આજે અમારો પાંચમો દિવસ છે અને દરરોજના લગભગ સોની ઉપર, સો, સવા સો, એકસો પંદર એવા પેશન્ટ આવે છે. દર્દીના દર્દના પ્રકાર લકવાવાળા આવે છે, સાયટિકાવાળા આવે છે, માઇગ્રેનવાળા આવે છે, કમરના દુખાવા, ગોઠણના દુખાવા વગેરે ઘણા કેસો આવ્યા અને ઘણો ફાયદો થયો છે. પેરાલિસિસના કેસમાં ખાસ કરીને બોલવાની તકલીફ હોય, બોલાતું ન હોય એવા કેસ પણ આવ્યા છે અને એમાં ઘણો પચાસ સાઠ ટકા ફાયદો અમે મહેસૂસ કર્યો છે. તથા એક્યુપ્રેશરની તો સારવાર આપીએ જ છીએ, પણ હરસ, મસા, પાઇલ્સ એ માટેની દવા આપીએ છીએ, બિલકુલ ફ્રી આપીએ છીએ અને એક જ ડોઝ, એક જ માત્રા લે એટલે મટી જાય છે. અત્યાર સુધીમાં ધાંગધ્રામાં લગભગ પચીસથી ત્રીસ વ્યક્તિઓ આ લાભ લીધો છે અને બીજી દિવસ આવીને લોકો કહી ગયા, એમને મટી ગયું છે. આજે પણ એક પેશન્ટ અહીંયા આવેલા છે, ગઈકાલે એમણે દવા લીધેલી, કહેવા આવ્યા છે કે બિલકુલ સારું થઈ ગયું છે.
नमस्ते, जय श्री कृष्णा। मैं विद्या महेश्वरी धांगध्रा मुस्कान टीम से। मुस्कान टीम लास्ट दस साल से वापी में सेवा कर रही है। लास्ट तीन साल से धांगध्रा में हमने इस एनजीओ को स्टार्ट किया है। हमारा मेन मोटिव है टीबी पेशेंट्स को ठीक करना। अभी तक हमने एक सौ एक टीबी पेशेंट्स, उनको हम हर महीने फ्री ऑफ चार्ज किट देने जाते हैं जो डाइटिशियन ने हमें दिया है। उससे हमारे अभी तक साठ पेशेंट ठीक हो चुके हैं, क्योंकि दवाई सरकार देती है और हम प्रोटीन युक्त किट देते हैं। इस बार हमने ये मेगा कैंप किया है एक्यूप्रेशर पॉइंट। हम जब भी कोई पीड़ा होती है डॉक्टर के जाते हैं और दुनिया भर की दवाई लेते हैं, इससे हमें रिएक्शन होता है। लेकिन एक्यूप्रेशर पॉइंट एक ऐसा कैंप है जिसमें अगर पॉइंट गलत जगह भी लगा तो कोई तरह का रिएक्शन नहीं आता है। इस मेगा मेगा प्रोजेक्ट में अभी तक हमने बारह सौ तेरह सौ तक के पेशेंट पाँच दिन के अंदर देख लिए हैं और इसमें से हमें बहुत सफलता मिली है। सबसे ज़्यादा जिनको पाइल्स वगैरह, हरस मसा वगैरह होते हैं वो लोग, कपासी और दो तीन लोग ऐसे हैं जो बोल नहीं पा रहे थे वो अब बोलने लग गए हैं। Thank you. और mainly basically Muskan team T B patients के लिए काम कर रही है। हम भारत मुक्त टीबी पेशेंट करना चाहते हैं। मुस्कान।
મારું નામ છે કરણભાઈ, હું ધાંગધ્રાનો રહેવાસી છું. મેં ઘણા ડૉક્ટરને મેં દેખાડ્યું છે. તકલીફ મને હરસ મસાની તકલીફ છે, પણ બધા ડૉક્ટરે મને એમ કીધું તમારે ઓપરેશન કરાવવું જ પડશે.
પછી બ્રાહ્મણની ભોજનશાળામાં કેમ્પ આવ્યો છે. મેં ત્રણ દિવસ ત્યાં ત્યાં ગયો, મને દવા આપી, મને સારામાં સારું થઈ ગયું છે અને હવે મારે ઓપરેશન કરાવવાની જરૂર નથી.
જય જિનેન્દ્ર. મને મુસ્કાનની ટીમનો ખબર પડી કે એક્યુપંચરનો પોઈન્ટમાં છે. મને છ મહિનાથી દુખાવો હતો પગનો અને હાથનો, તો મને પોઈન્ટથી બહુ જ ફરક છે ત્રણ દિવસમાં. અને ત્રણ દિવસમાં મને એટલી બધી રાહત થઈ ગઈ છે કે હું આમ તો વિચારું છું કે કાયમ માટે મળે તો કાયમ માટે પણ મારે લેવા છે. Thank you.
હું વર્ષાબેન ભટ્ટ, ધાંગધ્રા. મને બીપીની તકલીફ છે, એટલે મેં અહીંયા આવીને મુસ્કાન ગ્રુપમાં મને જાણ થઈ કે ભાઈ, અહીંયા આ બધા પોઈન્ટ આપે છે, એટલે મેં બીપીના પોઈન્ટ લીધા. મને ત્રણ ચાર દિવસ મને પોઈન્ટ આપેલા છે, એટલે ચાર દિવસમાં મને બીપી કંટ્રોલમાં થઈ ગયું છે. બહુ સારું રિઝલ્ટ છે.
મારું નામ નીલાબેન છે. હું ધાંગધ્રાના રહેવાસી છું અને મને ચાર પાંચ વર્ષથી પગની તકલીફ છે. હું ચાલી શકતી નહોતી ને મને ખબર પડી કે બ્રાહ્મણની ભોજનશાળામાં કેમ્પ છે, તો ત્યાં મેં ત્રણ દિવસ ટ્રીટમેન્ટ લીધી. ચાર દિવસ મને દુખાવો જતો રહ્યો અને ચાલી શકું છું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.